જીનામ, જીનામ. <laughs> હા, thank you.
નામે જય જયકાર, જે નર નારી જીનામ જપ્યા થયા લંગે પાર. સ્વર્ગ, ડાયરેક્ટ સ્વર્ગ. This is going to from સ્વર્ગ.
Heaven, heaven.
Yes, heaven.
Hello.
Yes. કેમ છો બધા? જીનામ, જીનામ, જીનામે જય જયકાર.
Hmm hmm
જે નર નારી જીનામ જપ્યા, નર નારી જીનામ જપ્યા થઈ ગયા લંગે પાર. This is language from Kutchi, Kutchi language from Mekran Dada.
hmm
Yes, yes. Brightly. Yes. Okay, thank you.
Thank you.
આજે આપણે ધ્રંગ ગામની મુલાકાત કરી છે ત્યારે તો ધ્રંગ ગામના જમાઈ છે પ્રવીણભાઈ કિરાસિયા અને ટેકનિકલ ગુરુથી એમની ઇન્સ્ટાગ્રામ ચેનલ પણ ચાલે છે. એટલે અહીંના જમાઈ હોવાથી અને લોડાઈ ગામના વતની હોવાથી એમને આ ગામનો બહુ સારો પરિચય છે. તો આપણે એમને આ ગામ વિશે પૂછીએ કે ખરેખર આ ગામનું શું મહત્ત્વ રહેલું છે. જી પ્રવીણભાઈ, આ ગામનું શું મહત્ત્વ રહેલું છે?
ભરતભાઈ, હું તમારા ચેનલના માધ્યમથી જણાવવા માંગીશ કે આ ગામનું જો મહત્ત્વ વધાર્યું હોય ને તો આપણા સંત શ્રી મેકણ દાદાએ વધાર્યું છે, કારણ કે એ એક ઓલિયા પુરુષ તરીકે ઓળખાતા. એ મેકણ દાદાનું એક જ કામ હતું કે ભૂખ્યાને અન્ન અને તરસ્યાને પાણી પીવડાવવું.
બરાબર.
ઠેઠ રણ સુધી તમે આમ જોઈ શકો છો, ઠેઠ રણમાં જે ભૂખ્યો અને તરસ્યો માણસ હોય એને લાલિયા અને ગધેડાને બેને લઈ, કૂતરાને અને ગધેડાને લઈ એનું સામાન ખણી અને ઠેઠ ત્યાં આપણે જેને કહેવાય ને છે કે એટલે દૂર સુધી એ જતા અને ભૂખ્યાને તરસ્યાને એ અન્ન ખવડાવતા એમ.
હમ હમ બરાબર.
અને ખાસ વાત દાદાજીની, મેકણ દાદાની એ હતી કે અહીંથી એક ચિઠ્ઠી લખે અને એ કૂતરો અને ગધેડો, એ ચિઠ્ઠી, હા, લાલિયો ને મોતિયો, કૂતરો ને ગધેડો, એના ડોકમાં એ ચિઠ્ઠી દાદા બાંધી આપતા અને ઠેઠ ભુજ સુધી બંને મૂંગા પશુઓ અહીંયાથી જતા અને ત્યાંથી સામાન લઈને પાછા અહીં આવી જતા.
હમ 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 લાલીઓ ને મોતીઓ. હમ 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 ઓ હમ હમ હમ
એવો તો સનાતન સત્ય શ્રી મેકણ દાદાનું ધામ એમ.
હાલો, તો લાઇટિંગ મારી સરખી નહીં આવતી.
આવશે આવશે, તમને લાગે બાકી મસ્ત જ હોય.
આહિર ગુરુ.
પબ્લિક ગ્રામીણ પબ્લિક કેટલી છે? કરીને આપણે મહાશિવરાત્રિના દિવસે જ આ મેળો લાગે છે, એ પાછળનું શું કારણ એમ?
એટલે મહાશિવરાત્રિના દિવસે જ મેળો લાગે એનું મેઇન કારણ એ છે કે આજુબાજુના જે લોકો છે ને એ દાદા પ્રત્યે ભાવ છે, જે અહીં દાદાનો મેળો માણવા માટે આવતા હોય છે એમ. તો આજના દિવસે એટલે કે મહાશિવરાત્રિના દિવસે અહીં મેળો લાગે છે. કચ્છનું સર્વશ્રેષ્ઠ મેળો કહી શકાય આ ધ્રંગનો મેળો છે અહીંયા.
હમ ભાતીગળ.
હા, ભાતીગળ મેળો કહી શકાય એમ. અને ખાસ અહીં દાદાજીના આ સાનિધ્યની અંદર જે ભોજનની વ્યવસ્થા રાખેલી છે એ પણ બહુ જોરદાર છે.
હમ
ધ્રંગ ગામના લોકો, આજુબાજુના ગામડાના લોકો, ખાસ રત્નાલના લોકો અહીં આવી અને ભોજનની વ્યવસ્થા કરતા હોય છે. બપોરે, સાંજે, પહેલા દિવસે, પછી બીજા દિવસે પાછો સવારની અંદર સવારમાં બધા માણસો આજુબાજુના ગામડામાંથી આવતા હોય છે અને બપોરે પણ ભોજનની વ્યવસ્થા અહીં રાખતા હોય છે. જોખો ટળે જીનામે જય જય. કારણ કે આ એક લાવો છે એમ. હા, બસ સો ટકા સો ટકા. અને જીનામ નામ છે ને એક સત્ય છે. બાકી કહેવા માંગીશ કે જીનામે જોખો ટળે જીનામે જે જયકાર, જે નરનારી જીનામ જપ્યા થઈવા લંગે પાર. આ તો દાદાની વાડી કહેવાય. અહીંયા તો જે આવે ભૂખ્યાને અન્ન, તરસ્યાને પાણી, બધું અહીંયા મળે છે મિત્રો. ખાલી એવું નથી ખાલી આહીરો, તમામ કોમ્યુનિટી એટલે તમામ ધર્મના લોકો અહીં દાદાના દર્શન કરવા આવે છે અને ધન્ય ધન્ય થઈ જાય છે. અને ખાસ વાત ભરતભાઈ, હું એ કહેવા માંગીશ કે દાદાએ બધી જગ્યાએ જઈ અને બાર બાર વર્ષ તપસ્યા કરી છે. અહીંથી બાજુમાં ત્રણ કિલોમીટર અંતરે લોડાઈ ગામ આવેલું છે, ત્યાં દાદાએ બાર વર્ષ તપસ્યા કરી. અને ત્યાં ખાસ અમારા આહિરબેન જે લીરબાઈ બેન થઈ ગયા, જે દાદાના એકદમ નાજુક ભક્ત હતા. જેમ દાદા ઘરોઘર જઈ અન્ન પાણી લોકો પાસેથી લઈ અને બીજાને ખવડાવતા, એ જ કામ અમારા લીરબાઈ માતાએ કર્યું છે, જે ડાંગરોની દીકરી કહેવાય છે.
બરાબર.
અને એમણે દાદાની સાથે જેને કહેવાય ને વિક્રમ સંવત શનિવારના દિવસે સત્તરસો ને છ્યાસીના દિવસે અહીં આ ધ્રંગ ગામમાં એમને સમાધિ લીધી.
હમ
બાર જણાઓ સાથે એક સાથે સમાધિ દાદા મેકરણ સાથે એ લોકોએ લીધી હતી એમ. એટલે આવો ઇતિહાસ, જબરો ઇતિહાસ છે દાદા મેકરણનો.
આ છે ભુજ તાલુકાનું ધ્રંગ ગામ, જે ભુજ તાલુકાથી એટલે ભુજ સિટીથી પાંત્રીસ કિલોમીટર જેટલા અંતરે આવેલું છે. એના માટે બે અલગ અલગ રસ્તા છે. એક તરફ આપણે નાગોર તરફથી આવી શકાય અને બીજો રસ્તો છે ખાવડા હાઈવેથી કુનરિયા અને કુનરિયાથી ઢોરી જતા રસ્તેથી વચ્ચેથી આ રસ્તો ધ્રંગ તરફ આવે છે. બહુ સરસ ધાર્મિક સ્થળ છે. પ્રવાસન ક્ષેત્રે આ સ્થળનું એટલું જ મહત્ત્વ વધ્યું છે અને અહીંયા જે સંત થઈ ગયા દાદા મેકરણ, એમની આ મહત્ત્વની જગ્યા છે. દર વર્ષે અહીંયા સરસ મજાનો એમના પ્રાંગણમાં આવો મેળો ભરાય છે, ત્યારે આજુબાજુના ગામથી લોકો આવી અને ખરેખર દેશ વિદેશથી પણ લોકો અહીંયા મેળામાં આવ્યા છે જોવા માટે, કારણ કે અહીંની સંસ્કૃતિ વખણાય છે, અહીંનો પહેરવેશ વખણાય છે. એટલે દાદા મેકરણના મેળાનો લાવો લેવા માટે વિદેશથી પણ લોકો આવ્યા હતા અને માથામાં એટલે કે ભાલમાં પણ સરસ મજાનું તિલક પણ એ લોકો કરી કરીને આપણને જોવા મળી રહ્યા હતા. જેમણે સરસ ધ્રંગ ગામની ધાર્મિક સ્થળની માહિતી આપણને આપી. તો આવા વિડીયો આપણે ફરીથી તમને નવા સ્થળ સાથે તમને બતાવતા રહેશું. ત્યાં સુધી તમને નમસ્કાર, thank you, ધન્યવાદ.